હવે તને હાથ જોડીને વિનંતી કરું છું, એક દિવસમાં તું કોઈને મારશે એના કરતાં આ બંધ કર, આ પિલર કાઢી નાખ ને પછી કર. આજનો દિવસ માટે રવા દે, નિયમ જોઈ લો
આની આ તો થઈ ગયું, ઉપર મોટી કરવાનું નથી, આટલું આટલું જ છે.
ને. આ આ પેલાને કહે ને બંધ કર ને, આ હજુ ચાલુ છે તે બંધ.
પણ મેડમ, મેં શું પણ મેડમ, આ પિલર નડશે, આ બધા પિલર તોય નડતા છે.
ના, આ તમને નિયમ લાવી છું, જો ને જરા, નવ મીટર સુધીનો નિયમ છે આ. આ નિયમ કોને માટે લાવી? આ નવ મીટરમાં આવી ગયું ભાઈ. તમે આ આટલો ઊંચો પિલર પાંચ ફૂટ ઊંચો ના રખાય અહીંયા. અહીંયા ખાલી પેલું જ રખાય ભાઈ, એક નાનો રોડ જેવો. ઓ સ્નેહલભાઈ કે નેહલભાઈ, ભાઈ હું તારી સાથે વાત કરું છું. જો ખિસ્સામાં હાથ ઘાલીને. ચલો ભાઈ, તમે બંધ કરો છો કે નહીં? અચ્છા, શેઠ કહે છે એટલે તમે બંધ નહીં કરી શકો દીકરા, કંઈ વાંધો નહીં, ચાલ છોડ છોડ. તમારા તમારા કોન્ટ્રાક્ટર કોણ છે?
મેં તો મજૂર છે.
તમારા આ સાહેબ છે?
મારે તો મજૂરી મતલબ હોય.
તો આ કોણ કલરવાળા? પ્લમ્બર ભાઈ. ચાલ ભાઈ, આ લોકો તો બંધ કરવાના નથી. અને આ હું ઉપર જ મોદી સાહેબને જ મોકલું છું કે આ વલસાડનું ભ્રષ્ટ શાસન છે કે જ્યાં કોઈને કંઈ પડી નથી. ચીફ ઓફિસરને બી ફોન કરીને પરવારી ગયા ને કોઈ થોભાવતું નથી. આ ભાઈલા, રેન વોટર હાર્વેસ્ટિંગ કરેલું છે? કરેલું છે? મને દેખાયું નહીં. તો એ બાકી છે તો તમને કમ્પ્લીશન કેવી રીતે મળી ગયું? તમે તો મને કીધું કમ્પ્લીશન મળી ગયું. જો ચાલવા માંડો.
દર્શક મિત્રો, અત્યારે આપણે વલસાડના તિથલ રોડ સ્થિત મણિનગર ખાતે જે એક મકાનનું બાંધકામ થઈ રહ્યું હતું એના દ્રશ્યો નિહાળ્યા અને જે રીતે કમ્પાઉન્ડ વોલ નિયમ વિરુદ્ધ તમામ નીતિ નિયમો નેવે મૂકીને જે રીતના કમ્પાઉન્ડ વોલનું ચણતર કરવામાં આવી રહ્યું હતું અને વલસાડના ખૂબ જ જાણીતા તબીબ અને કહીએ તો એક જાગૃત નાગરિક ડૉક્ટર શૈલજા મહસ્કર જે ત્યાંથી પસાર થઈ રહ્યા હતા અને એમણે જોયું કે નીતિ નિયમો બાજુ પર મૂકીને આ જે કમ્પાઉન્ડ વોલનું ચણતર થઈ રહ્યું છે, તાત્કાલિક જ ત્યાં ઊભા રહીને એમણે આ બાંધકામ અટકાવ્યું અને નગરપાલિકામાં જાણ કરી. ત્યારે સમગ્ર ઘટનાની માહિતી આપણે શૈલજા મેડમ પાસેથી જાણીશું. શૈલજા મેડમ, સ્વાગત છે આપણું સત્ય ન્યૂઝમાં.
નમસ્કાર.
હા શૈલજા મેડમ, અમને જણાવશો કે જે રીતના બાંધકામ ચાલી રહ્યું હતું, અમે પણ જોયું કે ડ્રેનેજ લાઇન પણ આખી એના પર દબાઈ જતી હતી અને રોડ પણ સાંકડો થઈ જતો હતો, કઈ રીતે તમે આ લોકોને સમજાવ્યા?
એકચ્યુઅલી ત્રણ ચાર દિવસ પહેલાં હું આ રસ્તા પરથી જઈ રહી હતી ત્યારે મેં જોયું કે એ લોકો કમ્પાઉન્ડ વોલ બાંધવાના છે. તો એ સમયે હું ગાડીમાંથી ઉતરીને મેં એમને પૂછ્યું કે ભાઈ, અહીંયા કોણ બાંધે છે? તો એ ત્યાં એ સમયે મેં કીધું બિલ્ડરભાઈ અહીંયા છે? તો એમણે કહ્યું હા છે. તો પછી એ બિલ્ડરભાઈ નેહલભાઈ પટેલને એમણે ત્યાં જ ઊભેલા હતા, એમણે જ વાત કરી મારી સાથે. તો મેં કીધું ભાઈ, એક રિક્વેસ્ટ છે કે તમે જે આ કમ્પાઉન્ડ વોલ બાંધો ને તે નિયમ પ્રમાણે બાંધજો, કારણ કે એકદમ ટર્ન પર છે ને બેથી ત્રણ મોટા રોડ જોઈન્ટ થાય છે, ત્રણ મોટા રોડ એ જગ્યા પર જોઈન્ટ થાય છે.
અને ત્યાં એ ખૂણા પર એ એ બિલ્ડિંગ એટલે એ ઘર આવેલું છે. તો મેં કીધું કે બહુ ઊંચી બાંધશો ને તો બ્લાઇન્ડ ટર્ન થશે તો લોકોને અકસ્માત થશે. તો મેં કીધું સત્તા નિયમ, સત્તા મંડળના નિયમ પ્રમાણે ને આપણું જે ટાઉન પ્લાનિંગ અધિનિયમ છે એના પ્રમાણે એમ હું બોલવા જતી તો એ ભાઈ કીધું હું બિલ્ડર છું ને મને બધા નિયમો ખબર છે. એટલે મેં કીધું સારું, તો ભાઈ બસ મારી એટલી વિનંતી છે કે સારું. હવે આજે હું ત્યાંથી જતી હતી ત્યારે મેં જોયું બંધાઈ રહ્યું છે. પછી આવી ત્યારે મેં જોયું તો જે પિલર બધા હતા તે સારા એવા ઊંચા અને પાંચ ફૂટના કરતા હતા ત્યાં. એટલે પછી હું થોભી, પછી મેં એમને વિનંતી કરી, મેં કીધું કે મને બિલ્ડરભાઈ સાથે વાત કરાવો જરા, કે આ તો બહુ ઊંચું છે તો બ્લાઇન્ડ ટર્ન થશે આના પર અને એટલા મોટા પિલર હશે તો લોકોના અકસ્માત થશે. તો એ ભાઈ સાથે ફોન પર વાત કરી, પણ એમણે બહુ અયોગ્ય રીતે જરા જવાબ આપ્યો જે ઠીક ના લાગ્યો. કદાચ એવું લાગ્યું મને કે હા, મને તો કમ્પ્લીશન મળી ગયું છે, હવે તમારે જે કરવું એ. મેં કીધું કે ભાઈ મારે ઉપર કમ્પ્લેન કરવી પડશે ભાઈ, તમે આ બંધ ના કરો તો, કારણ કે આમાં લોકોનો જીવ જાય. પરંતુ એમણે કંઈ બહુ ગણકાર્યું નહીં. પછી મેં પોલીસ કંટ્રોલ રૂમમાં ફોન કર્યો, ત્યાં વિનંતી કરી, ચીફ ઓફિસરને વિનંતી કરી. ચીફ ઓફિસરે ટાઉન પ્લાનિંગના જે મેડમ હતા તેમને બોલાવ્યા, તેમને મોકલ્યા અને પછી ત્યારે વાત કરી. પણ ત્યાં સુધી આ લોકોનું બાંધકામ તો અમે વિનંતી ઘણી કરી કે બાંધકામ જરા અટકાવો, કારણ કે નહીં તો તૂટશે અને બીજું કે લોકોનો જીવ જશે, પણ એમણે ત્યાં સુધી બંધ નહીં કર્યું હતું. પછી ટાઉન પ્લાનિંગની ટીમ આવી. હું ત્યાં સુધી હોસ્પિટલથી આવતી હતી ત્યારથી લગભગ અઢી ત્રણ કલાક અત્યારે ત્યાં જ ઊભી હતી અને એ એમણે કહ્યું કે આ ખોટું છે, આટલી ઊંચી કમ્પાઉન્ડ પિલરથી લોકોને અકસ્માત થાય છે અને આ નિયમના વિરુદ્ધ છે. એટલે મારે વલસાડના બધી જનતાને ફક્ત એક વિનંતી છે કે હાય હાય મને લોકો શું કહેશે, મારું મને લોકો ગમે તેમ બોલશે તો ઠીક છે ને. દરેક વ્યક્તિ પોતપોતાના સંસ્કાર પ્રમાણે બોલે છે. ખોટું જ્યાં લાગે ત્યાં તમે વિનંતી કરીને લડવા જાવ એમ નથી કહેતી, પણ વિનંતી કરીને નિયમનો ઉપયોગ કરીને એને અટકાવવાની કોશિશ કરો, નહીં તો કાલે કોઈનો પણ અકસ્માત થશે, તેમાં તમારા ઘરનું પણ કોઈ વ્યક્તિ હશે, એટલે ડરો નહીં. અને બીજી વસ્તુ કે બધા નિયમ જાણો કે જ્યારે ટર્ન પર જો દિશાબેન મને કહેતા હોય તો હું એ નિયમ વિશે આમાં જણાવું જણાવું.
જી શૈલજા મેમ, ચોક્કસ આપણે નિયમની પણ વાત કરશું, પણ એ વિસ્તારમાં અત્યારે અમે જ્યારે સ્થળ તપાસ પણ કરી, અમે આપનો જે રીતના ફોન આવ્યો અને બીજા પણ ત્યાંના એક બે રહીશોનો ફોન આવ્યો, તો હજી પણ આજુબાજુમાં ઘણા મકાનો એવા છે કે નિયમ વિરુદ્ધ તરત જ આંખે કદાચ આપણે એમની કે સ્પષ્ટપણે જોઈએ પણ પસાર થઈ એટલે ખબર પડી જાય કે રીતસરનું દબાણ કરાયું છે, તો એ બાબતે તમે શું કહેશો?
એ બાબતે એટલું જ કહેવાનું કે જ્યારે બંધાતું હોય ને ત્યારે દરેક વ્યક્તિએ ભેગા મળીને અટકાવવું જોઈએ, એ આપણા બધાની જવાબદારી છે. પણ આપણે અહીંયા બધા ડરપોક છે, આપણી પ્રજા એટલી ડરપોક છે. આજે પણ હું કંઈક એ લોકો સાથે વાત કરતી હતી, જોવા માટે બધું પબ્લિક ઊભું રહેશે ને બધાને ખબર પડે છે કે આ એ લોકોના માટે છે, કારણ કે એ લોકોની ગલી પાસે હું ઊભેલી હતી, છતાં પણ એ લોકો દ્વારા સપોર્ટ નહીં હતો.
જી,
આટલી કાયરતા બહુ ખોટી છે ને એને કારણે જ આ બધા ખોટા કામ થાય છે. અને આટલી કાયરતા રહેશે ને તો ખોટા કામ થતા જ રહેશે અને ટાઉન પ્લાનિંગનો કોઈ અર્થ રહેવાનો નથી આપણા ગામમાં. અને પછી બધી ફ્લડ પણ આવશે, બધે પાણી પણ ભરાશે અને અકસ્માત પણ થતા રહેશે, બ્લાઇન્ડ ટર્ન પણ થતો રહેશે.
બરાબર. જી, તમે જે જણાવતા હતા એના પર થોડો પ્રકાશ પાડશો?
હા, હવે આ જે સત્તા મંડળ વલસાડના અને શહેરી વિકાસ મંત્રાલયના નિયમ પ્રમાણે એ નિયમ છે કે જ્યારે કોઈ પણ ઘર બે રસ્તાના જોડાણ પર આવેલું હોય તો એ ઘરમાં કમ્પાઉન્ડ વોલ અઢી ફૂટથી ઊંચી ના હોવી જોઈએ. બંને તરફ નવ મીટર સુધી એ કમ્પાઉન્ડની વોલની ઊંચાઈ અઢી ફૂટથી ઉપર નહીં હોવી જોઈએ. ને એની ઉપર જો તમે બીજું કંઈ મૂકવું હોય તો ફક્ત અને ફક્ત એક ફૂટ ઊંચી જાળી મૂકી શકો, એવી ગ્રીલ કે પિલર ના મૂકી શકો કે જેથી ટર્ન પર વિઝન ઓબસ્ટ્રક્ટ થાય. અને પિલર એલાઉડ જ નથી. તમારા પિલરના બદલે ત્યાં તમારે મૂકવું હોય તો નાના સળિયા મૂકી શકો, જેથી તમે જાળી બાંધી શકો. આ એ નિયમ છે. અને બીજું વસ્તુ કે એ ટર્ન પર એવું કહેવાય કે આમ આપણે રાઈટ એંગલ પર ક્યારે પણ દિવાલ ના ચણાય, એટલે આમ કાટખૂણે ત્યાં તમારે ટર્ન આપવો પડે, જેની ત્રિજ્યા લગભગ ચાર પોઈન્ટ પાંચ મીટરની હોય. એ બિલ્ડરને ખબર હોય એ ટર્ન પર બે દિવાલની વચ્ચેની ત્રિજ્યા ચાર પોઈન્ટ પાંચ મીટર કેવી રીતે આપે તે, જેથી અકસ્માત ટાળી શકાય અને બ્લાઇન્ડ ટર્ન પણ ના થાય અને ટર્ન કરતી વખતે પણ અકસ્માત ના થાય. તો તમારી આજુબાજુ પણ જોઈ લો કે કેટલી દિવાલો ઊંચી છે અને એ પ્રમાણે રજૂઆત પણ કરો, જેથી તમારા બાળકો, તમારા પરિવાર કે અન્ય કોઈને અકસ્માત ના નડે.
ખૂબ ખૂબ આભાર શૈલજા મેડમ આપનો, અને ફરી અમે આપનો સંપર્ક કરીશું. દર્શક મિત્રો, ખૂબ જ સમજવા જેવી વાત છે કે આજે કદાચ જે લોકો, જે મેડમે જણાવ્યું કે હું ત્યાં ઊભી હતી હોસ્પિટલથી આવતી વખતે, એક જ આપણી વલસાડ શહેરની એમની જાણીતી હોસ્પિટલ છે અને એક તબીબ હોવા છતાં એમણે પોતાનો કિંમતી સમય ત્યાં આપ્યો. કેમ? કારણ કે લોકોના જીવ જોખમમાં ના મુકાય. અમે ત્યાં હતા ત્યારે અમે જોયું કે આજુબાજુથી જે રીતના વાહનો આવતા હતા અને જે બ્લાઇન્ડ ફોલ્ટની એમણે વાત કરી, ખૂબ જ મહત્વની વાત છે.
અમે નીકળી જશે.
અને જે નિયમોની વાત કરી, કેમ જે તે કન્સ્ટ્રક્શન કરનારા લોકો આ નિયમોનું પાલન કરતા નથી અને અત્યારે જેમાં દિવાલ ચણાઈ ગઈ એ દિવાલનું તો મેડમ હજી અત્યારે કામ ચાલતું હતું ને તમે પહોંચી ગયા. એ સિવાય એ વિસ્તારમાં આજુબાજુમાં ઘણા ઘર એવા છે, અમે જોઈને આવ્યા છે, એની પણ અમે તપાસ કરીશું નગરપાલિકા પાસેથી, એની પણ વિગતો માંગીશું. ત્યારે આવનારા દિવસોમાં જે કોઈ પણ કન્સ્ટ્રક્શન કરે છે કે જે બી બિલ્ડર હોય, કોન્ટ્રાક્ટર હોય કે જાતે જે લોકો ઘર બાંધતા હોય, મહેરબાની કરીને તમામ નીતિ નિયમોનું પાલન કરો. અને બીજી એક વાત ખાસ, અધિકારીઓને કહેવાનું અહીંયાથી કે જે બી કંઈ પ્લાનિંગ પાસ થાય છે નગરપાલિકામાંથી કે જે તે વિભાગમાંથી, કામ ચાલુ થયા પછી પણ એનું સ્થળ નિરીક્ષણ ચોક્કસ જ થવું જોઈએ કે જેથી કરીને આ રીતની સમસ્યા ઊભી ન થાય. વધુ સમાચારો માટે જોતા રહો સત્ય ન્યૂઝ.
જો તમે આ વીડિયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. સત્તરે ડોટ કોમ, આઝાદી સમાચારોની.